નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
Bhavnagar શહેરમાં બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ઉજવણી કરવામાં આવી હતી. શહેરમાં વિવિધ સ્થળોએ આવેલી બજરંગદાસ બાપાની madhuli ખાતે ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. શહેરના વિવિધ સ્થળોએ આવેલી બજરંગદાસ બાપાની madhuli ખાતે પુણ્યતિથિ નિમિત્તે વિશેષ શણગાર કરવામાં આવ્યો હતો. ભાવિકોએ બજરંગદાસ બાપાના દર્શન તેમજ પ્રસાદનો લાભ લીધો હતો. Bhavnagar શહેર ઉપરાંત જિલ્લામાં પણ બજરંગદાસ બાપાની પુણ્યતિથિની ધાર્મિક કાર્યક્રમો સાથે ઉજવણી કરવામાં આવી હતી.